મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ DOMICILE CERTIFICATE કેવી રીતે કઢાવવું, તેમનું ફોર્મ છે એ તમે જાતે જ ભરી શકો છો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, DOMICILE CERTIFICATE કઢાવવાની જરૂર શા માટે પડે છે. તો મિત્રો, આ તમામ પ્રશ્નોના જવાબ છે એ તમને આ વિડીયોમાં આપવામાં આવશે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી. તો ચાલો મિત્રો શરૂ કરીએ. તે પહેલાં મિત્રો, જો તમે ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે બેલ આઇકન પર પણ ક્લિક કરી લો, જેથી આવી તમામ માહિતી છે તે આપને મળતી રહે. અહીંયા મિત્રો પ્લેલિસ્ટમાં તમે વિવિધ પ્લેલિસ્ટ છે એ જોવા મળશે, જેમાંથી તમે વિવિધ યોજનાઓ વિશે પણ જાણકારી છે એ મેળવી શકો છો. તો ચાલો મિત્રો જોઈએ. તો મિત્રો, અહીંયા જે મેં ફોર્મ છે એ ભરી અને તમારી સમક્ષ ફોટો પાડી અને પીડીએફ બનાવેલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, પરિશિષ્ટ એક ઓબ્લિક બેતાલીસ DOMICILE CERTIFICATE આપવાની અરજી. સૌપ્રથમ મિત્રો તમારે તમારો ફોટો છે એ ચોંટાડવાનો રહેશે. અહીંયા સ્ટેમ્પની ટિકિટ છે એ આવશે ત્રણ રૂપિયાની. ત્યાર પછી અહીંયા તમારે નામ છે એ લખવાનું છે, અહીંયા સરનામું છે એ લખવાનું છે અને અહીંયા તારીખ છે એ લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો છે જે પણ મામલતદાર અંતર્ગત તમારે કઢાવવાનું હોય એ એનું સરનામું છે એ અહીંયા આવશે. અહીંયા તમે હોદ્દો જોઈ શકો છો, પ્રતિ મામલતદાર શ્રી ગ્રામ્ય તાલુકો અને જિલ્લો છે એ જામનગર. અહીંયા મિત્રો શહેરી હોય તો શહેરી લખવાનું, ગ્રામ્ય હોય તો ગ્રામ્ય, જે પણ એરિયો તમને લાગુ પડતો હોય એ તમારે અહીંયા સંબોધન કરવાનું રહેશે. ત્યાર પછી વિષય છે ડોમિસાઇલ પ્રમાણપત્ર આપવા બાબત. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હું છેલ્લા ઓગણત્રીસ વર્ષથી ખાલી જગ્યા ગામમાં. અહીંયા તમારે જે પણ તમારું ગામ હોય એ લખવાનું, તમે જેટલા વર્ષ અહીંયા રહેતા હો એ વર્ષ છે તમારે અહીંયા લખવાના રહેશે. અહીંયા મિત્રો હું જન્મથી જ રહું છું, તો મેં અહીંયા મારી જન્મ તારીખ છે એ જ લખી દીધી છે. તમે જે પણ તારીખથી રહેતા હો અથવા તો યાદ ન હોય તો એ પ્રમાણે તમને અટકરે છે એ લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારા ગામનું નામ છે એ આવશે. મારી તમામ વિગતો સાથે સામેલ પરિશિષ્ટ બે વસવાટ હક પ્રશ્નાવલીમાં સામેલ છે, જે વિગતો ધ્યાને લઈ અને મને પ્રમાણપત્ર આપવા વિનંતી. એ મિત્રો અહીંયા તમારું નામ છે એ આવશે અને સહી સાથે કરવાની રહેશે. ત્યાર પછી અહીંયા સામે છે સ્થળ અને તારીખ છે એ તમારે લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો એકરારનામું છે એ હું વાંચતો નથી મિત્રો, અહીંયા તમારે સ્થળનું નામ છે એ લખવાનું છે અને અહીંયા તમારી સહી અને નામ છે એ કરવાનું રહેશે. મિત્રો જો હું બધું વાંચવા બેસીશ તો વિડીયો છે એ ખૂબ લાંબો થઈ જશે, તમે કંટાળી જશો, તો તમે છે એ વાંચી અને તમારી સહી છે એ કરી નાખજો. ત્યાર પછી મિત્રો નેક્સ્ટ પેજમાં જોઈએ તો ભાગ બે છે, જેમાં વસવાટ હક પ્રશ્નાવલી છે એ આપેલી છે. અહીંયા જે પ્રશ્નો છે એ આપેલા છે, જેમાં તમારું નામ અને સરનામું છે એ તમારે અહીંયા લખવાનું છે. અહીંયા મિત્રો મેં મારું નામ લખેલું છે, સરનામું છે એ ઢાંકેલું છે, કારણ કે અહીંયા સિક્યુરિટી પર્પઝના હિસાબે મેં સરનામું છે એ છુપાવેલું છે. તમે અહીંયા સરનામું છે એ લખી શકો છો. ત્યાર પછી તમારો જન્મ ક્યાં થયો હતો એ અને તમારી જન્મ તારીખ છે એ આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તમે શિક્ષણ છે એ ક્યાં લીધેલું છે, તો તમે જે પણ જગ્યાએ શિક્ષણ લીધું હોય ત્યાંનું નામ છે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી જે તમે તમારા વતનમાં ક્યારે ગયા છો અને ગયા હો તો કેટલી વખત ગયા છો, તો મિત્રો આ જે પ્રશ્નો છે એ અમુક જ વ્યક્તિઓને લાગુ પડતા હોય છે, તો અહીંયા તમારે લખી નાખવું કે એ લાગુ પડતું નથી. એ જ રીતે મિત્રો અહીંયા બીજા પ્રશ્નો છે જે લાગુ ન પડતા હોય એ તમારે અહીંયા આગળ લખી નાખવાનું રહેશે, લાગુ પડતા નથી. ત્યાર પછીનો ક્વેશ્ચન આપણે જોઈએ કે તમે પરિણીત છો? જો પરિણીત હો તો અહીંયા હા કહેવાનું છે. ત્યાર પછી નીચેના ક્વેશ્ચનો છે એના જવાબ આપવાના રહેશે અને પરિણીત ન હોય તો પછી બીજા જે ક્વેશ્ચનો છે ત્રણ ચાર એ ફેલ થઈ જશે, કારણ કે પરિણીત ન હોય તો એમાં પૂછેલું છે કે તમને બાળકો કેટલા છે, તો એ મિત્રો સ્વાભાવિક છે કે હવે પરિણીત ન હોય તો બાળકોની તો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. તો અહીંયા એ પ્રમાણે તમારે વાંચી અને જવાબો છે એ આપવાના રહેશે. ત્યાર પછી મિત્રો ત્રીજો ક્વેશ્ચન છે કે એમાં ક આપેલો છે, તમારા પતિનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો. હવે મિત્રો આ મહિલાઓને લગતો છે. માની લો કે કોઈ મહિલા છે અને એ પરિણીત છે તો એને લગતા પ્રશ્નો છે, તો એ પણ મિત્રો અહીંયા જો ભાઈઓ કઢાવતા હોય તો એ એને લાગુ પડશે નહીં, તો એ રીતે. અને જે કોઈ મહિલા હોય ઉમેદવાર તો એ આપણે એ એની રીતે વિગતો છે એ ભરી દેશે. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો અહીંયા પરિશિષ્ટ બે ઓબ્લિક બેતાલીસ છે જે અરજદારનો રૂબરૂ જવાબ છે. હું નીચે સહી કરનાર શ્રી, ત્યાં તમારું નામ છે એ આવશે. ત્યાર પછી ઉંમર વર્ષ છે, ધંધો શું કરો છો, અભ્યાસ કરતા હો તો એ, અને જે પણ ધંધો કરતા હો તો તમારે અહીંયા લખવાનો રહેશે. રહેવાસી જે પણ ગામ ગામે તમે રહેતા હો અથવા તો શહેરમાં રહેતા હો તો એ શહેરનું નામ આવશે. પછી તે આજ રોજ તલાટી શ્રી, અહીંયા મિત્રો જે પણ તલાટી તમને લાગુ પડતો હોય ગામમાં હો તો તલાટી આવશે. રૂબરૂ હાજર થઈ લખાવું છું કે ત્યાર પછી મિત્રો ઉપરોક્ત સરનામે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી, એટલે કે જે જે પણ વર્ષથી તમે રહેતા હો એ તમારે અહીંયા લખવાનું રહેશે. હું ઓગણત્રીસ વર્ષથી રહું છું, જન્મથી તમે અહીંયા ઓગણત્રીસ લખેલ છે. મારો પ્રાથમિક અભ્યાસ છે એ જે તે શાળામાં તમારે થયો હોય ગામમાં તો ગામમાં એ તમારે અહીંયા નામ છે એ લખવાના રહેશે. ત્યાર પછી ધોરણ અગિયાર અને બારનો અભ્યાસ છે એ જે પણ જગ્યાએ કરેલો હોય તો એ તમારે અહીંયા દર્શાવવાનો રહેશે. ન કરેલો હોય તો કંઈ વાંધો નહીં, તમારે એક ડેશ કરી દેવાનો રહેશે. અમો જે પણ ગામે રહેતા હોય ત્યાંથી મિત્રો કેટલા વર્ષથી તમે રહો છો એ તમારે લખવાનું છે અને તમારો જન્મ છે એ ક્યાં થયો છે તો અહીંયા આગળ તમારો જન્મનું જે સ્થળ છે એ લખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા આગળ તમારે જે વર્ષથી રહેતા હો અને કેટલા વર્ષથી અહીંયા આગળ વસવાટ કરો છો તો અહીંયા મેં લખેલું છે કે જન્મથી જ ગુજરાતમાં રહીએ છીએ. તો મિત્રો આ જે સર્ટિફિકેટ છે એ તમારે શા માટે જોઈએ છે તો એનો જવાબ આપવાનો છે કે મારે નોકરીના કામે DOMICILE CERTIFICATE છે એ જરૂરિયાત હોય તો આપ કાઢી આપવા વિનંતી, તો એ રીતે અહીંયા લખેલું છે. ત્યાર પછી મિત્રો અહીંયા નીચે તમારે સહી કરવાની રહેશે અને તમારું નામ છે એ લખવાનું રહેશે. ત્યાર પછી અહીંયા સ્થળ અને તારીખ છે એ દર્શાવવાની રહેશે. એ મિત્રો ખાસ અહીંયા જે તલાટીનો સિક્કો છે એ મરાવવાનો રહેશે. તો અહીંયા તમારે તલાટીના સિક્કા છે એ બે ત્રણ જગ્યાએ ફોર્મમાં આવે છે, તો એ આપણે આગળ જોશું. હવે મિત્રો ત્યાર પછીનું પેજ જોઈએ તો અહીંયા મિત્રો જે લાગુ પડતું હોય એ તમારે લખવાનું રહેશે. જો લાગુ ન પડતું હોય તો અહીંયા લખી નાખવાનું કે લાગુ પડતું નથી. ત્યાર પછી એક નંબર છે કે તમારા પિતા ક્યારેય ગુજરાત રાજ્યમાં હતા? જો હોય તો અહીંયા નીચે કારણો આપેલા છે કે તેમણે ક્યાં સુધીનું શિક્ષણ છે એ લીધેલું છે. તો મિત્રો અહીંયા આગળ મેં હા લખેલું છે, તો શિક્ષણ છે એ ક્યાં સુધીનું લીધું છે એનો જવાબ આપવાનો રહેશે. ત્યાર પછી એ રહેવાસી ક્યાંના છે તો એ તમારે અહીંયા લખવાનું રહેશે. તો મિત્રો આ ક્વેશ્ચન છે એ વાંચી વાંચી અને તમારે વ્યવસ્થિત જવાબ છે એ આપવાના રહેશે અને સાચી માહિતી છે એ ભરવાની રહેશે.
ત્યાર પછી અહીંયા તમારા પિતા કે માતાની ગુજરાત રાજ્યમાં કે અન્ય સ્થાવર મિલકત કેટલી હતી? તો અહીંયા મિત્રો જે મિલકત છે એ મેં અહીંયા લખેલી છે કે રહેવાનું ઘર છે એ મિલકત અહીંયા દર્શાવેલી છે અને બીજી કોઈ હોય તો તમે એ પણ દર્શાવી શકો છો. ત્યાર પછી મિત્રો તમારા ભાઈ બહેનની વિગતો છે એ પૂછવામાં આવશે, તેમનો અભ્યાસ છે એ પૂછવામાં આવશે, તે કામ ધંધો શું કરે છે એ પણ અહીંયા માહિતી છે એ તમારે આપવાની છે. હવે કયા હેતુસર તમારે આ પ્રમાણપત્રની જરૂર છે? તો અહીંયા મેં લખેલું છે કે નોકરી માટે. ત્યાર પછી મિત્રો તમે કયો ધર્મ છે એ પાળો છો તો એ ધર્મ છે તમારે લખવાનો રહેશે. ત્યાર પછી તમે અનુસૂચિત જાતિ કે અન્ય કોઈ પછાત વર્ગમાં આવતા હો તો એ તમારે અહીંયા લખવાનું છે. તો મેં અહીંયા લખેલું છે કે હા, અમે ઓબીસીમાં આવીએ છીએ, તો એ રીતે તમારે જવાબ છે એ આપવાના રહેશે. ત્યાર પછી તમે અગાઉ ક્યારેય વસવાટ હકના પ્રમાણપત્ર એટલે કે DOMICILE CERTIFICATE તમે ક્યારેય જો અગાઉ કઢવેલું હોય તો એ માહિતી છે એ તમારે આપવાની રહેશે. તો અહીંયા મિત્રો મેં ફર્સ્ટ વખત જ અત્યારે હું DOMICILE CERTIFICATE છે એ કઢાવવાનો છું, તો અહીંયા મેં ફોર્મ છે એ ભરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો મેં ના લખેલું છે, કારણ કે મેં આની પહેલાં ક્યારેય પણ સર્ટિફિકેટ છે એના માટે અરજી કરેલ નથી. ત્યાર પછી અહીંયા તમારે તમારું સહી અને નામ છે એ લખવાનું રહેશે. અહીંયા સ્થળ અને તારીખ છે એ તમારે લખવાના રહેશે. ત્યાર પછી એક ખાસ નોંધ તમે વાંચી લેજો મિત્રો, આ દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે કે અહીંયા લખેલું છે કે અરજદારે ઉપર નિયત કરેલા પ્રશ્નોના કે તેમના કોઈ પણ પ્રશ્નના આપેલા ઉત્તરો ખોટા જણાશે તો તે દ્વારા મળેલ પ્રવેશ કે લાભનો તરત જ અંત લાવવામાં આવશે. એટલે મિત્રો જે ઉપર તમે માહિતી આપેલી છે એ તમામ માહિતી છે એ સાચી હોવી જોઈએ. જો ભવિષ્યમાં પણ ક્યારેય આ ખોટું માલુમ પડશે તો તમારી નોકરી છે એ જઈ શકે છે અને તમને મળેલો લાભ છે એ પરત ખેંચવામાં આવશે. તો એનું અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ત્યાર પછી વાત કરીએ તો પરિશિષ્ટ ત્રણ બેતાલીસ પંચનામું છે એ તમારે અહીંયા બે પંચો છે એના નામ છે એ લખવાના રહેશે, જેમનું નામ, ઉંમર, ધંધો શું કરે છે, ત્યાર પછી રહેવાસી ક્યાંના છે, તો એ બે પંચ છે એના નામ છે તમારે લખવાના રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમારે તમારી વિગત છે એ ભરવાની છે. અમો પંચોએ આજરોજ રૂબરૂ પૂછવાથી જણાવીએ છીએ કે શ્રી અહીંયા તમારું નામ છે એ તમારે લખવાનું રહેશે. તેની વય વસવાટ અંગેનું પ્રમાણપત્ર અંગે એફિડેવિટ સહિત અરજી છે એ કરેલી છે. તો અહીંયા એ રીતે તમારે એક અરજીનો નમૂનો છે એમાં તમારે ફોર્મ છે એ ભરવાનું રહેશે. તેઓનો જવાબ અમારી રૂબરૂમાં લેવામાં આવેલ. તેઓએ રજૂ કરેલ પુરાવા જોતા તે ખાલી જગ્યા વર્ષથી આ સરનામે છે એ રહે છે. તેમનું મૂળ વતન અહીંયા જે પણ તમારું વતન હોય, તમારો તાલુકો હોય, જિલ્લો હોય એ તમારે ભરવાનો રહેશે. તેઓએ રહેઠાણ અંગેના પુરાવા નીચે મુજબ છે એ રજૂ કરેલ છે. તો અહીંયા મિત્રો જે પણ પુરાવા રજૂ કરવાના હોય એ તમે અહીંયા લખી નાખશો કે રાશન કાર્ડની નકલ છે એ આપવી પડશે. ત્યાર પછી આધાર કાર્ડની નકલ જે તમે રહેઠાણના પુરાવા માટે અને જન્મ તારીખ માટે તમે એલસી છે એ આપી શકો છો અથવા તો જન્મ તારીખનું પ્રમાણપત્ર છે એ પણ આપી શકો છો. ત્યાર પછી છે મિત્રો અરજદારનું જન્મસ્થળ કયું હતું, તો અહીંયા તમારે તમારું જન્મસ્થળ છે એ લખવાનું છે. અહીંયા જિલ્લો તાલુકો છે એ લખવાનો છે, અહીંયા જિલ્લો છે એ લખવાનો છે. ત્યાર પછી તમારી જન્મ તારીખ છે તમારે અહીંયા લખવાની રહેશે. ત્યાર પછી છે કે અરજદાર છેલ્લા કેટલા વર્ષથી ક્યાં રહે છે, તો અહીંયા મેં મારા ગામનું નામ છે લખેલું છે. ત્યાર પછી મિત્રો અહીંયા ઉપરોક્ત રજૂ કરેલ પુરાવાઓથી ચકાસણી કરતા તેઓ ધુવાવ ગામે રહેતા હોવાનું જણાય છે. એટલે કે અહીંયા તમારે જે પણ ગામે રહેતા હો એ ગામનું નામ છે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા જે પંચ છે એ બંને પંચોની સહી છે એ અહીંયા આવશે નામ સહિત. અહીં પણ મિત્રો તમારે તલાટીનો સહી સિક્કો છે એ કરાવવાનો રહેશે. ત્યાર પછીના પેજની વાત કરીએ તો અહીંયા પરિશિષ્ટ ચાર બેતાલીસ સોગંદનામું છે એ તમારે કરવાનું રહેશે કે આમાં સહી કરનાર શ્રી જે અહીંયા તમારું નામ છે એ લખવાનું રહેશે. ત્યાર પછી અભ્યાસ કર્યો હોય તો એ ધંધો શું કરો છો એ તમારે લખવાનું રહેશે. રહેવાસી ક્યાંના છો, ગામનું નામ છે એ આવશે. ત્યાર પછી મિત્રો તમારો જન્મ છે એ ક્યાં થયો હતો, અહીંયા તમારી જન્મ તારીખ છે એ આવશે. ત્યાર પછી તમારું વતન છે, બાપ દાદા છે એ ક્યાં રહેતા હતા, ક્યાંના રહેવાસી હતા, તો એ તમારે લખવાનું છે. અહીંયા મિત્રો એ જે આગળ આપણે વિગતો ભરેલી છે એ તમામ વિગતો છે એ ફરી તમારે અહીંયા ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે બધી વિગતો છે એ વ્યવસ્થિત વાંચી અને ભરી અને તમારે છે એ અહીંયા તમારી સહી છે એ કરવાની રહેશે, તમારું નામ છે એ લખવાનું રહેશે, અહીંયા સ્થળ અને તારીખ છે એ લખવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે છે નોટરી કરાવવાની છે. પચાસના સ્ટેમ્પ ઉપર તમારે મેજિસ્ટ્રેટ અથવા તો નોટરીની સહી છે એ કરાવવાની રહેશે. તો મિત્રો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે તમારે પચાસનો સ્ટેમ્પ લઈ અને નોટરી છે એ કરાવવાની રહેશે. અહીંયા આગળ મિત્રો નોટરી અધિકારીના સહી સિક્કા છે એ આવશે. ત્યાર પછી વાત કરીએ તો ચેકલિસ્ટ, એટલે કે તમારે ડોક્યુમેન્ટ છે એ ક્યાં ક્યાં આપવાના છે. તો વય વસવાટ હક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત ડોમિસાઇલ પોલીસ કમિશનરની હુકુમત સિવાયના વિસ્તારો માટે અહીંયા અરજદારે અરજી સાથે રજૂ કરવાનું રહેશે. એ મિત્રો કયા કયા પુરાવાઓ છે એ તમારે રજૂ કરવાના છે. સૌપ્રથમ મિત્રો અરજીપત્રક છે એ તમારે ભરી અને આપવાનું રહેશે, જેમાં પરિશિષ્ટ એક ઓબ્લિક બેતાલીસ. એ મિત્રો જેટલા પણ આ પરિશિષ્ટો છે એ તમામ ફોર્મમાં જ આપેલા છે, તો આ મિત્રો તમારે ઓલરેડી ફોર્મમાં જ આવી જશે. ત્યાર પછી છે કોર્ટની ફી સ્ટેમ્પ લગાવેલ છે. તો અહીંયા મિત્રો તમારે એક પચાસ રૂપિયાનો સ્ટેમ્પ અને ટિકિટો છે એ નોટરી કરેલી હોવી જોઈએ, જે પ્રમાણે આપણે આગળ જોયું. ત્યાર પછી આ પંચનામું એનો નમૂનો છે એ ફોર્મમાં જ આપેલો છે. તલાટીનો રૂબરૂ જવાબ છે એ પણ ફોર્મમાં આપેલો છે. સોગંદનામું છે એ પણ ફોર્મમાં આપેલું છે. તમારે માત્ર નોટરી છે એ કરાવવાની રહેશે. ત્યાર પછી રહેઠાણના પુરાવામાં તમે તમારું આધાર કાર્ડ છે એ આપી શકો છો, રેશન કાર્ડ છે એ આપી શકો છો. ત્યાર પછી જન્મ અંગેનો પુરાવો જેમાં એલસી અથવા તો જન્મનું પ્રમાણપત્ર છે એ આપી શકો છો. હવે મિત્રો અહીંયા વાત છે કે છેલ્લા દસ વર્ષના રહેઠાણના પુરાવા, તો એમાં તમારે શું આપવાનું છે? તો તમે મિત્રો માર્કશીટ છે એ આપી શકો છો, ધોરણ દસમાની અથવા તો બારમાની માર્કશીટ છે એ આપી શકો છો. તમે જે પણ જગ્યાએ અભ્યાસ કરેલો હોય એનો પુરાવો છે એ થઈ જશે. ત્યાર પછી વાત કરીએ તો સ્થળ, અહીંયા સ્થળ અને તારીખ છે તમારે લખવાની છે. અહીંયા મિત્રો તમારે તમારી સહી છે એ કરી અને તમારું નામ છે એ લખવાનું રહેશે. અહીંયા મિત્રો ખાસ નોંધ એક આપેલી છે, સદરહુ ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓ પરત્વેનો જવાબ હા અથવા નામાં આપવાનો રહેશે અથવા તો લાગુ પડતું નથી, તેમજ સામેલ રાખેલ પુરાવા કયા પાના નંબર ઉપર રાખેલા છે અવશ્ય દર્શાવવાના રહેશે. આમાં એક પણ મુદ્દાની પૂર્તતા બાકી હશે તો અરજીપત્રક છે સ્વીકારવામાં આવશે નહીં, જેની ખાસ નોંધ લેવાની રહેશે. અહીંયા મિત્રો અરજી સ્વીકારનારની જે પણ સહી સિક્કો છે એ આવશે, એમાં તમારે કંઈ પણ કરવાનું નથી. મિત્રો એક અહીંયા વાત છે એ કહેવાની રહી ગઈ, જે પાના નંબર છે એ પણ તમારે લખવાના રહેશે કે કયા પાના નંબર ઉપર તમે આ જે ડોક્યુમેન્ટ છે એ સામેલ રાખેલા છે. તો એનો ક્રમ નંબર છે એ તમારે અહીંયા કણે આપવાનો રહેશે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, આ જે આખું ફોર્મ છે એ તમને અહીંયા ભરી અને મેં સમજાવેલું છે. આશા રાખું છું તમને તમામ માહિતી છે એ મળી ગઈ હશે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા પૂછી શકો છો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી તેઓને પણ ફોર્મ ભરવામાં આસાની રહે અને પોતાનું ડોમિસાઇલ છે એ કઢવી શકે. ચેનલ પર પહેલી જ વખત મુલાકાત લેતા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવા જ વીડિયો છે એ આપણે મૂકતા હોઈએ છીએ. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.